નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડાંગ જિલ્લાના ઝાંખરાબારી ગામે બોર્ડર ઉપર ફોરેસ્ટ ચેક પોસ્ટ પાસે ચાલતા વરલી મટકાનો ધમધમાટ બજાર. ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં આવેલા ઝાંખરાબારી ફોરેસ્ટ ચેકપોસ્ટ પાસે વરલી મટકા ખુલ્લેઆમ ધમધમાટ ચાલી રહ્યો છે, જેમાં ડાંગ જિલ્લાની પ્રજાને ખુલ્લેઆમ લૂંટવામાં આવી રહી છે. જ્યાં ચેકપોસ્ટ ખાલી શોભાના માટે જ મૂકવામાં આવ્યું હોય તેવું સાબિત થઈ રહ્યું છે. વરલી મટકામાં ડાંગની ભોળી પ્રજા પણ પોતાના પૈસા વરલી મટકામાં લૂંટાવી દે છે. તો આ ખુલ્લેઆમ ચાલતા વરલી મટકા કોના આશીર્વાદથી ચાલે છે એ પણ તપાસનો વિષય છે. ઝાંખરાબારીના ગ્રામજનો દ્વારા ચર્ચાઈ રહ્યું છે કે આટલા જોરોશોરથી ચાલતું વરલી મટકામાં કોનો હાથ છે, જેના કારણે વરલી મટકા ચાલ ચલાવતા લોકોને વહીવટી તંત્રનો ભય જ નથી. શું એની તપાસ થશે ખરી? લોકોમાં ચર્ચાનો વિષય બનેલ છે કે છેલ્લા કેટલાક વરલી મટકા તથા દારૂના વેપાર પણ ચાલે છે, છતાં પણ વહીવટી તંત્રમાં ધ્યાને નથી આવતું કે કોઈ તપાસ માટે પણ આવતું નથી. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુળે. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.